કાંતાબેન પોતાના દીકરા અને વહુથી અલગ પોતાના પતિ સાથે તેમના ગામડે રહેતા હતા. બાળકો જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ બધા ગામડું મૂકીને શહેરમાં જઈને વસી ગયા, એટલે હવે પરિવારમાં ફક્ત બે લોકો જ વધ્યા હતા, એક કાંતાબેન અને બીજા તેમના પતિ હરીશભાઈ. હરીશભાઈને ગામડે ખેતી હતી, એનાથી જ તેમણે પોતાના બાળકોને એ લાયક બનાવ્યા અને આ મુકામ સુધી પહોંચાડ્યા કે તેઓ પોતાના પરિવારને એક સારામાં સારી જિંદગી આપી શકે. હરીશભાઈ એક ખેડૂત હતા અને પોતાના સમયે તેમણે ખૂબ જ ખેતી કરી હતી, પરંતુ ઉંમરની સાથે સાથે તેમના શરીરની તાકાત પણ ઓછી થઈ રહી હતી અને ખેતરમાં ખેતીકામ કરવા માટે માણસના શરીરમાં થોડી ઘણી તાકાત તો હોવી જ જોઈએ. પરંતુ હરીશભાઈએ પોતાના ખેતરને વરસના મૂલ ઉપર ગામના જ બીજા ખેડૂતને આપી દીધા હતા, જેથી તેમને કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા નહોતી. તેઓ પોતાનું અને પોતાની પત્નીનું પૂરું ધ્યાન રાખતા હતા. બંને ખુશી ખુશી એકબીજા સાથે પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા. આજે વટ સાવિત્રીનું વ્રત હતું, એટલે કાંતાબેને હરીશભાઈને કહ્યું, આજે પૂજામાં ગામની બધી મહિલાઓ નવી નવી સાડીઓ પહેરશે અને એક આપણે છીએ. આજે પણ હું જૂની સાડી જ પહેરીશ, એમણે લાંબો શ્વાસ ભરીને કહ્યું. એટલે હરીશભાઈએ કહ્યું, અરે આ તું કેવી વાતો કરે છે, બસ આટલી જ ઈચ્છા, હમણાં જ પૂરી કરી નાખું. હરીશભાઈ ત્યારે જ ગામની બાજુમાં જ બજારથી એક નવી સાડી લઈને આવ્યા, જેને જોઈને કાંતાબેન ખૂબ જ ખુશ થઈ ગયા. બંને જણા ખૂબ જ પ્રસન્ન હતા. પરંતુ થોડા દિવસો પછી જ હરીશભાઈને અચાનક હૃદયનો હુમલો આવ્યો અને તેઓ આ દુનિયા છોડીને જતા રહ્યા. કાંતાબેનનો તો જાણે આખો સંસાર જ ઉજળી ગયો. આખરે તેમના પતિ સિવાય તેમનું હતું પણ કોણ? કહેવા માટે તો એક દીકરો જતીન હતો, જેને અત્યાર સુધી પોતાના બાપના અંતિમ ક્રિયાકર્મમાં આવવાનો પણ સમય મળ્યો નહોતો. સાંજ સુધી બધાએ તેની રાહ જોઈ. પછી જેવા જ હરીશભાઈને અંતિમ ક્રિયા માટે સ્મશાન લઈ ગયા ત્યારે તે દોડતો ત્યાં પહોંચી ગયો અને ત્યાં પહોંચીને તેણે પોતાના પિતાને મુખાગ્નિ આપી. હજી તો બે જ દિવસ થયા હતા કે જતીન આવીને બોલ્યો, મમ્મી, ઓફિસમાં ખૂબ જ જરૂરી કામ છે, ખૂબ જ મુશ્કેલથી ખોટું બોલીને તે દિવસે આવી શક્યો. હવે જે થઈ ગયું તેને બદલી તો શકવાના નથી અને કામ કરવું પણ જરૂરી છે. કાંતાબેન ચૂપચાપ બેઠા રહ્યા. તેમણે ના તો એને જવા માટે કહ્યું અને ના રોકાવા માટે કહ્યું. તેઓ તો પથ્થરની જેમ બસ બેઠા જ હતા. ગામવાળાઓએ જોર દઈને કહ્યું એટલે જતીન ત્યાં રોકાઈ ગયો. બીજા એક બે દિવસ પછી તે જતો રહ્યો. પછી બારમાના દિવસે પાછો આવ્યો અને બારમાની વિધિ પૂરી કરીને જેવો ત્યાંથી જવા લાગ્યો તો તેમના ગામના સરપંચે જતીનને કહ્યું, બેટા, હવે તારા સિવાય કાંતાબેનનું કોણ છે? તું પણ અહીં આમને આ હાલતમાં છોડીને જઈ રહ્યો છે?
અરે તું પોતાની માને પોતાની સાથે કેમ નથી લઈ જતો? ત્યાં વહુ સોનલના સહારે સમય પસાર થઈ જશે તેમનો. અહીં એકલા રહેશે તો પાગલ જેવા થઈ જશે. તને અત્યારે ખબર નહીં પડે કે તારી માએ શું ખોયું છે. તારા પિતાજી આ ઉંમરમાં પણ તારી મમ્મીનું ખૂબ ધ્યાન રાખતા હતા. તારી મમ્મીને આ સમયે સૌથી વધારે તારી જરૂરત છે. જતીન હજી કંઈક કહે તે પહેલાં સરપંચ બોલ્યા, જો તને આનાથી કંઈ સમસ્યા હોય અને તું પોતાની મમ્મીને સાથે લઈ જવા ના માંગતો હોય તો એ બધું પણ હું જોઈ લઈશ, પરંતુ પછી તને તારા પિતાની જમીનને હાથ પણ નહીં લગાડવા દઉં. સરપંચની વાત સાંભળીને જતીન ગભરાઈ ગયો એટલે પોતાની મમ્મીને સાથે લઈને નીકળી ગયો. કાંતાબેન પહેલાંથી જ ખૂબ જ મોટા માનસિક તણાવથી ગુજરી રહ્યા હતા, પરંતુ જતીનને આ વાતથી કોઈ મતલબ હતો નહીં. તે તો પોતાની મમ્મીને પોતાની સાથે લઈને પણ ન જાત જો સરપંચે તેને ધમકી દઈને કીધું ન હોત તો. તે એટલો મતલબી અને લાલચી માણસ હતો કે તેની ચામાં જો માખી પડીને મરી જાય તો પણ તે ચાને ફેંકવાને બદલે માખીને કાઢીને ચા પી લે. તે પોતાની મમ્મીને પોતાના ઘરમાં કઈ રીતે રાખે? થોડા જ દિવસો વીત્યા હતા કે તે કાંતાબેનને સામા ઊંધા જવાબ દેવા લાગ્યો. પરંતુ તેની પત્ની સોનલ ઘણી હદ સુધી સારી હતી, અથવા તો એમ કહી લો કે તે એક સ્ત્રીનું દુઃખ સમજતી હતી, કેમકે તે પોતે પણ એક સ્ત્રી હતી એટલે તે જાણતી હતી કે જો કોઈ સ્ત્રી વિધવા થઈ જાય તો તેના પર શું વીતે છે. ઉપરથી ત્યારે જ્યારે તે માણસ તમારો એકમાત્ર સહારો હોય. કેમકે પોતાના પતિના વર્તાવથી તે સારી રીતે પરિચિત હતી કે તે કેટલો લાલચી વ્યક્તિ છે અને રૂપિયા માટે તો તે કંઈ પણ કરી શકે છે. એટલા માટે તે પણ જતીનની સામે વધારે કંઈ બોલતી નહીં. કાંતાબેનને દીકરા પાસે આવે એક મહિનો થઈ ગયો હતો, જેના કારણે જતીને જોયું કે તેનો મહિનાનો ખર્ચો વધી ગયો છે. તે બિલ લઈને રાડો પાડતો આવ્યો, સોનલ, આખરે તું આખો દિવસ શું કરે છે? ઘરમાં એસી લગાડાવી લીધું છે કે શું? આટલું બધું બિલ આવ્યું છે. ઉપરથી ઘરનું રાશન. કેટલું ખાવા લાગ્યા છો યાર? આટલો બધો ખર્ચો થયો છે. પૂરા હજાર રૂપિયાનો ખર્ચો વધી ગયો. તેની આ વાત સાંભળીને સોનલ આજે ચૂપ ના રહી શકી અને બોલી, તમારામાં શરમ નામની ચીજ છે કે નહીં? કેટલા કંજૂસ માણસ છો તમે. ગામડેથી મમ્મી આવ્યા છે અને જો એવામાં હજાર રૂપિયાનો ખર્ચો વધી પણ ગયો તો ક્યાં મોટું આભ તૂટી પડ્યું છે? અરે આટલા મોટા શહેરમાં એક માણસનો હજાર રૂપિયાનો ખર્ચ તો થાય જ ને, એ કંઈ મોટી વાત નથી. અને હજાર રૂપિયા તો ત્યારે ખર્ચ થયા હતા જ્યારે તમે મમ્મીને ગામડેથી લઈને અહીં આવ્યા હતા. થોડા રૂપિયા ટિકિટ ભાડામાં પણ ખર્ચ થયા હશે ને? અને તે તમારી મા છે. તમારે એમની જરૂરતોનું ધ્યાન રાખવું જોઈએ અને તમે છો કે પોતાના ખર્ચાનું ધ્યાન રાખી રહ્યા છો?
કાંતાબેન આ બધી વાતો સાંભળી ગયા હતા. તેઓ પહેલાથી જ માનસિક તણાવથી પસાર થઈ રહ્યા હતા અને પોતાના દીકરાની આવી વાતોથી તેમના સ્વાસ્થ્ય પર ખૂબ જ ખરાબ અસર પડી રહી હતી અને વધતા ખર્ચાને લઈને સોનલથી ઝઘડો કરવો જતીન માટે સાવ સામાન્ય વાત થઈ ગઈ હતી, જેનું પરિણામ ખૂબ જ ખરાબ આવ્યું. કાંતાબેનની માનસિક સ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ અને દિવસે ને દિવસે તે બગડતી જ ગઈ. સોનલ પોતાના સાસુનું પૂરેપૂરું ધ્યાન રાખતી, પરંતુ જતીનને તો ફક્ત પોતાના રૂપિયાની પડી હતી. એક દિવસ તે કાંતાબેનની દવાઓ લઈને ઘરે પહોંચ્યો તો દવાઓ ટેબલ પર પછાડીને ગુસ્સામાં રાડ પાડવા લાગ્યો, સોનુ, ઓ સોનુ, ક્યાં છે તું? હું મમ્મીને પોતાની પાસે હવે વધારે નહીં રાખી શકું. હું એમને પાછા મૂકવા જઈ રહ્યો છું. સોનલ છત ઉપરથી દોડતી નીચે આવી અને બોલી, પાછા મૂકી આવશો? પણ ક્યાં અને કોની પાસે? એ બધું મને નથી ખબર, પરંતુ હવે હું વધારે સહન નહીં કરી શકું. અરે, કોઈ ચીજની હદ હોય છે. તને ખબર છે મમ્મીની દવાઓ કેટલી બધી મોંઘી આવે છે? એટલામાં તો આપણું આખા મહિનાનું રાશન આવી જાય. આવી રીતે તો હું રસ્તા પર આવી જઈશ. એના કરતાં તો સારું છે કે હું આમને જ રસ્તા પર મૂકી આવું. તેની આ વાત સાંભળીને સોનલ ગુસ્સે થઈ ગઈ અને બોલી, તમારું દિમાગ તો ખરાબ નથી થઈ ગયું ને? ખબર નહીં કેવી વાતો કરી રહ્યા છો. અરે, એ તમારી માં છે અને તમે એને રસ્તા પર મૂકવાનું વિચારો છો? હું આવું નહીં થવા દઉં, સમજ્યા તમે? પહેલી વખત સોનલે પોતાના પતિ સામે આટલા ઊંચા અવાજે વાત કરી હતી, જેનો તેને ખૂબ જ અફસોસ હતો. પરંતુ જતીન તેને તો બિલકુલ પણ અફસોસ હતો નહીં. હજી પણ તે પોતાની માને પોતાનાથી દૂર કરવા માગતો હતો, પરંતુ તે સમજી નહોતો શકતો કે આખરે તે એવું શું કરે, કેમ કે એને એટલું તો સમજાઈ ગયું હતું કે સોનલની હાજરીમાં તે જાણી જોઈને અથવા તો સોનલને કહીને પોતાની માને ક્યાંય છોડી શકવાનો નથી. એટલે હવે તે સાચા સમયની રાહ જોવા લાગ્યો. એક દિવસ તે કાંતાબેનને લઈને દવાખાને દવા લેવા માટે ગયો અને ત્યાં એને એક વ્યક્તિ મળ્યો જે ખૂબ જ વધારે ટેન્શનમાં હતો. હકીકતમાં જે માણસ ટેન્શનમાં હતો તેનું નામ કેવિન હતું અને તેના મમ્મી હોસ્પિટલમાં દાખલ હતા. તેના મમ્મીને હૃદયની બીમારીના કારણે તેમનું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે એમ હતું અને તેમને હાર્ટ આપી શકે એવું કોઈ ડોનર મળી રહ્યું નહોતું અને તેમના મમ્મી પાસે થોડાક જ દિવસોનો સમય હતો. એટલે કેવિનભાઈ ખૂબ જ ટેન્શનમાં હતા અને તે ડોનરને લાખો રૂપિયા દેવા માટે પણ તૈયાર હતા, જેથી કોઈ તેમની મમ્મીને હાર્ટ આપવા માટે તૈયાર થઈ જાય. જેવી જ આ વાતની ખબર જતીનને પડી તો તેના દુષ્ટ દિમાગમાં એક ખૂબ જ ખરાબ વિચાર આવ્યો. તેણે કેવિનભાઈને કહ્યું કે તેની પાસે એક ડોનર છે, પરંતુ તે એક જ શરત ઉપર એ ડોનર વિશે જણાવશે. એટલે કેવિનભાઈ બોલ્યા કે તેઓ દરેક શરત માનવા માટે તૈયાર છે, બસ ગમે તે રીતે કોઈ તેમની મમ્મીને બચાવી લે.
કેવિનભાઈ તો પોતાની માને બચાવવા માટે હરેક વાત માનવા તૈયાર હતા, એટલે જતીને પોતાની મમ્મી વિશે તેમને વાત કરી. જ્યારે પોતાનો જ દીકરો આવો હોય તો કોઈ બીજા પાસેથી શું આશા રાખવાની? કાંતાબેનને તો એમ પણ કંઈ ભાન હતું નહીં. એટલે જતીન પોતાની માને હોસ્પિટલમાં જ મૂકીને જતો રહ્યો અને કેવિનભાઈને કહીને ગયો કે આ જ તે મહિલા છે જે થોડાક જ દિવસોની મહેમાન છે અને આમ પણ તેમની સાર સંભાળ રાખવાવાળું કોઈ છે નહીં અને થોડા જ દિવસોમાં તે આમ પણ મરવાની જ છે, એટલે ડૉક્ટર જે કંઈ પણ ચેકઅપ કરવા માગતા હોય તે કરી લે. કેમ કે ડૉક્ટરે કહ્યું હતું કે અમે એમ જ કોઈનું પણ હાર્ટ કાઢીને આમના હાર્ટની જગ્યાએ ન લગાડી શકીએ, એના માટે થઈને થોડાક ચેકઅપ કરવા પડે છે. જ્યારે બધા રિપોર્ટ જોવાઈ જાય પછી જ ખબર પડે કે તે બરાબર ડોનર છે કે નહીં. બસ એટલા માટે જતીન પોતાની માને ત્યાં મૂકીને જતો રહ્યો. અને તે જેવો જ ઘરે પહોંચ્યો તો સોનલે પોતાના સાસુ વિશે તેને પૂછ્યું. જતીન પહેલાં તો ચૂપ રહ્યો, પછી જ્યારે સોનલે ઘણીવાર પૂછ્યું તો તેણે કહ્યું, મમ્મીને જ્યારે હું દવાઓ અપાવડાવીને આવી રહ્યો હતો તો મમ્મી મારો હાથ છોડાવીને ભાગી ગયા. હું તેમની પાછળ ગયો, પરંતુ રસ્તામાં એક ગાડી આડી આવી ગઈ અને ખબર નહીં મમ્મી ક્યાં જતા રહ્યા. સોનલને તેની આ વાત સાંભળીને ખૂબ જ અજીબ લાગ્યું. તેણે કહ્યું, કમાલ છો તમે, તમારો હાથ છોડાવીને તમારી મા, જેમની માનસિક સ્થિતિ પણ બરાબર નથી, તે ભાગી ગઈ અને તમે અહીં આરામથી બેઠા છો. એટલે જતીન બોલ્યો, તો બીજું હું શું કરી શકવાનો હતો? ચોવીસ કલાકથી પહેલાં તો પોલીસ પણ કોઈ કાર્યવાહી નહીં કરે, તો પછી આવામાં હું શું કરું બોલ, તું જ કે. સોનલ ચૂપ થઈ ગઈ, પરંતુ આ વાત તેને ગળે ઉતરી નહીં. તે ચોવીસ કલાક વીતવાની રાહ જોવા લાગી, પરંતુ જેવી જ સવાર પડી કે જતીન જલ્દી જલ્દી ઉઠીને નહાઈ ધોઈને તૈયાર થયો અને નીકળી ગયો અને હોસ્પિટલમાં જઈને કેવિનભાઈ સાથે અને ડૉક્ટર સાથે વાત કરી. અને જ્યારે ડૉક્ટરે કહ્યું કે કાંતાબેન કેવિનભાઈની મા માટે એક પરફેક્ટ ડોનર છે, તો જતીનની તો જાણે લોટરી લાગી ગઈ. તેની આંખોની સામે પૈસા તરવા લાગ્યા અને તેણે કેવિનભાઈને કહ્યું, જુઓ કેવિનભાઈ, આ મારી મા છે અને હું અમુક લાખ રૂપિયા માટે થઈને પોતાની માની જિંદગી દાવ પર ન લગાડી શકું. આખરે માના પ્રેમની કોઈ આટલી જ કિંમત કઈ રીતે આપી શકે? થોડું તો વિચારવું જોઈએ. એટલે કેવિનભાઈ બોલ્યા, પચાસ લાખ આપ્યા બસ. જતીનને વધારે લાલચ આવી ગઈ અને તે બોલ્યો, બસ પચાસ લાખ? મારી માના જે હૃદયમાં મારા માટે આટલો બધો પ્રેમ હશે એને હું માત્ર પચાસ લાખ રૂપિયામાં વેચી નાખું?
એટલે કેવિનભાઈ ફરીવાર બોલ્યા, એક કરોડ. આ સાંભળીને જતીનને મનમાં થયું કે આનાથી વધારે સારી તક ફરી ક્યારેય નહીં મળે. એટલે તે લાલચવશ બોલ્યો, બસ? તમે પોતાની મમ્મી માટે ફક્ત એક કરોડ જ આપી શકો છો? એટલે કેવિનભાઈ બોલ્યા, તો તમે પોતે જ કહો, તમને કેટલા રૂપિયા જોઈએ? એટલે જતીન બોલ્યો, વધારે નહીં, ફક્ત પાંચ કરોડ રૂપિયા. આટલા રૂપિયા મને આપી દો, પછી તમારે જે કરવું હોય મારી મા સાથે તે કરજો. હાથ, પગ, આંખો કંઈ પણ નીકાળો, મને કંઈ ફરક નહીં પડે. બસ તમે મને રૂપિયા આપી દો, હું એને અહીં જ છોડીને જતો રહીશ. બીજી બાજુ સોનલ જ્યારે ઉઠી તો વિચારવા લાગી કે આજે જતીન આટલી સવાર સવારમાં ક્યાં જતા રહ્યા હશે, જ્યારે રોજ તો આ સમયે તે સૂતા રહે છે. તેને કંઈક ગડબડ લાગી એટલે તે તરત જ પોતાના સાસુનો ફોટો લઈને પોલીસ સ્ટેશન જતી રહી અને ત્યાં જઈને તેણે બધી જ હકીકત જણાવી. કોન્સ્ટેબલે કહ્યું કે ચોવીસ કલાકથી પહેલાં અમે કંઈ ન કરી શકીએ. પરંતુ જેવા જ ઇન્સ્પેક્ટરે આ બધી વાત સાંભળી તો એમણે સોનલ સાથે વાત કરી અને પૂછ્યું કે તમારા સાસુ દવા લેવા માટે ક્યારે નીકળ્યા હતા? તે સમયે નોટિસ કર્યો તો એ હિસાબથી ચોવીસ કલાક થઈ ગયા હતા. એટલે એફઆઈઆર કરાવ્યા બાદ સોનલ પોલીસને લઈને હોસ્પિટલ માટે નીકળી, જ્યાંથી તેના સાસુ એટલે કે કાંતાબેનની દવાઓ આવતી હતી. અહીં જતીન વિચારી રહ્યો હતો કે એક વખત બધા રૂપિયા મળી જાય તો અહીંથી ક્યાંક દૂર જતો રહીશ. સોનલને પણ કંઈક ને કંઈક ખોટું બોલી દઈશ. અહીં કાંતાબેન કાલથી જ ઘેનમાં હતા, કેમ કે એમને ઘેનનું ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું, જેથી તેઓ કંઈ રાડારાડી ના કરી શકે. અને જ્યારે તેમને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી રહ્યા હતા કે ત્યારે જ સોનલ થોડા પોલીસવાળાઓની સાથે હોસ્પિટલમાં આવી. પછી એ જગ્યાએ ગઈ જ્યાં તેના સાસુની દવાઓ મળતી હતી, પરંતુ ત્યાં કોઈ હતું નહીં અને ડૉક્ટર પણ રજા પર હતા. એટલે તેણે ત્યાં બેઠેલા નર્સને ડૉક્ટર વિશે પૂછ્યું તો ખબર પડી કે ડૉક્ટર તો ઘણા દિવસોથી રજામાં છે. સોનલે પોતાના સાસુનો ફોટો બતાવીને તેને પૂછ્યું તો નર્સ બોલી, હા, આ માજી કાલે અહીં આવ્યા હતા. આમની સાથે એક માણસ પણ હતો. પછી થોડીવાર સુધી તે અહીં રોકાણો અને પછી બીજા ડૉક્ટરને મળવા માટે જતો રહ્યો. તેના પછી શું થયું મને કંઈ ખબર નથી, કેમ કે પછી હું જતી રહી હતી. મારી બદલે દિવસે જે ડ્યુટી પર આવી હશે કદાચ તેને ખબર હોય. સોનલે બીજા ડૉક્ટર વિશે પૂછ્યું અને તેમને મળવા ગઈ. ત્યાં જઈને જોયું તો ડૉક્ટર હતા નહીં. કાઉન્ટર ઉપર ખબર પડી કે ડૉક્ટર કોઈકની હાર્ટ સર્જરી કરવા ગયા છે. સોનલ તરત જ ઓપરેશન થિયેટર તરફ દોડી અને તેણે ત્યાં પહોંચીને જોયું કે બહાર એક ખુરશી પર એક માણસ બેઠેલો હતો, જે ખૂબ જ ચિંતામાં લાગી રહ્યો હતો. સોનલે જેવો જ તે માણસને ફોટો બતાવ્યો તો તે માણસ ચોંકી ગયો અને ઓપરેશન રૂમ તરફ જોવા લાગ્યો.
તે માણસ પેલા કેવિનભાઈનો નાનો ભાઈ હતો, જેમને હૃદયની જરૂરત હતી. સોનલને આ બધું સમજવામાં જરાય વાર ન લાગી અને તે દોડતી ગઈ અને ઓપરેશન રૂમનો દરવાજો પીટવાનો શરૂ કરી નાખ્યો. પાછળથી પોલીસ પણ આવી ગયા. અંદર જ્યાં ઓપરેશનની તૈયારી ચાલી રહી હતી ત્યાં જઈને જોયું તો કાંતાબેનનું હૃદય નીકાળવા માટેની બધી જ તૈયારી થઈ ગઈ હતી અને તે તો બિચારા બેભાન પડેલા હતા. તેમને તો અંદાજો જ નહોતો કે તેમની સાથે આજે શું થવાનું હતું. કે ત્યારે જ ખભા પર બેગ લટકાવીને જતીન બહારથી આવી રહ્યો હતો, જેની સાથે કેવિનભાઈ પણ હતા. જતીને જેવી જ ત્યાં સોનલ અને પોલીસને સાથે જોઈ તો ત્યાંથી ભાગવા લાગ્યો, પરંતુ પોલીસવાળાઓએ તેને પકડી લીધો અને પોતાની સાથે લઈ ગયા અને સાથે કેવિનભાઈને પણ લઈ ગયા, જેણે જતીનને આટલા રૂપિયા આપીને હાર્ટ ખરીદ્યું હતું. પોલીસ સ્ટેશન જઈને જ્યારે જતીનની બરાબર પીટાઈ થઈ તો એણે બધી જ હકીકત જણાવી દીધી કે કઈ રીતે તેણે રૂપિયા ખાતર પોતાની માનો સોદો કરી નાખ્યો અને કેવિનભાઈ છૂટી ગયા, કેમ કે જતીને તેમને ખોટું કહ્યું હતું કે મારી મા મરવાની છે. અહીં સોનલે પોતાના સાસુને તે જગ્યાએથી બહાર નીકાળ્યા અને તેમને થોડાક પાણીના છાંટા મારીને ભાનમાં લઈ આવી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. જેવા જ કાંતાબેન ભાનમાં આવ્યા, સોનલ તેમને ગળે લગાડીને રડવા લાગી. કાંતાબેન હજી પૂરી રીતે ઠીક નહોતા, પરંતુ તેઓ એટલું તો સમજી રહ્યા હતા કે સોનલ દુઃખી છે. તેઓ સોનલને ચૂપ કરાવતા બોલ્યા, ચૂપ થઈ જા બેટા, બધું બરાબર થઈ જશે, ભગવાન બધું ઠીક કરશે. સોનલ પણ પોતાના આંસુ લૂછીને બોલી, હા મમ્મી, હવે બધું ઠીક થઈ જશે. અને તે પોતાના સાસુને લઈને ત્યાંથી જતી રહી. પછી બંને સાસુ વહુ સુખેથી ઘરમાં રહેવા લાગ્યા અને ધીરે ધીરે શાંત અને સુખદ વાતાવરણ મળવાના કારણે કાંતાબેનના સ્વાસ્થ્ય ઉપર પણ સારો પ્રભાવ પડી રહ્યો હતો. હવે ધીરે ધીરે તેઓ ઠીક થવા લાગ્યા હતા. સોનલે ઘરે જ નાના નાના બાળકોને ટ્યુશન આપવાનું શરૂ કર્યું, જેથી તે ઘરનો ખર્ચો કાઢી શકે, કેમ કે તે પોતાના સાસુને આવી હાલતમાં એકલા મૂકીને ક્યાંય નહોતી જઈ શકતી. પછી દિવસો વીતતા ગયા અને ધીરે ધીરે કાંતાબેન બિલકુલ ઠીક થઈ ગયા અને બંને સુખી સુખી રહેવા લાગ્યા. રૂપિયા ઓછા હતા, પરંતુ શાંતિ એટલી હતી જેટલી આજ સુધી તે ઘરમાં ક્યારે પણ નહીં હોય. મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે જીવનમાં રૂપિયા ઘણું બધું હોઈ શકે છે, પરંતુ રૂપિયા જ બધું નથી હોતા. આપણા સંબંધો, આપણો પરિવાર, આપણા મિત્રો, તેનાથી વધીને ક્યારે પણ રૂપિયો ન હોઈ શકે. રૂપિયા તો આજે નથી તો કાલે આવી જશે, પરંતુ એક વખત જો કોઈ સ્વજન જતું રહ્યું તો તે ક્યારે પણ પાછું નહીં આવે. આ વાર્તામાં આપણને બે દીકરા જોવા મળ્યા. એક એવો જેણે પોતાની માનો જીવ બચાવવા માટે રૂપિયા વિશે એક વખત પણ વિચાર્યું નહીં, અને એક એ જેણે રૂપિયાના માટે થઈને પોતાની મા વિશે એકવાર પણ વિચાર્યું નહીં.
તમે આમાંથી કયો દીકરો બનવા માગો છો તે તમે નક્કી કરો. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.